આપણા હિન્દુ સમાજમાં એક પ્રથા છે કે જ્યારે માણસ મરી જાય ને ત્યારે એના શરીરને બાળી નાખવામાં આવે છે, જેના વિશે તમને બધાને ખબર જ છે. પણ શું તમને એ ખબર છે કે એમના શરીરને કેમ બાળી નાખવામાં આવે છે, કે આ પ્રથા ક્યારથી શરૂ થઈ? તો એના વિશે હું તમને વાત કરું છું કે રાક્ષસોના ગુરુ હતા શુક્રાચાર્ય, અને એ શુક્રાચાર્ય ભગવાન શિવથી એક એવું વરદાન મળ્યું હતું કે કોઈ પણ મૃત શરીર હોય ને એને ફરીથી જીવતું કરી શકે છે. મતલબ કે મૃત શરીરમાં જીવ પૂરીને એને નિર્જીવમાંથી ફરીથી સજીવ કરી શકે છે. તો જ્યારે દેવો અને દાનવો કે રાક્ષસો વચ્ચે જ્યારે યુદ્ધ થતું ને ત્યારે દેવો દ્વારા કેટલાય રાક્ષસોને મારી નાખવામાં આવતા, અને યુદ્ધના નિયમ પ્રમાણે યુદ્ધ સવારથી સાંજ સુધી ચાલતું, બાકીનું યુદ્ધ બીજા દિવસે થતું. ફરીથી બીજા દિવસે યુદ્ધ ચાલુ થતું ને ત્યારે દેવો જોતા કે જે રાક્ષસો ગઈકાલે મરાયા હતા એ રાક્ષસો બીજા દિવસે ફરીથી જીવતા થઈને આવી જતા, અને દેવોને આશ્ચર્ય થતું કે આ ગઈકાલે મરાયેલા રાક્ષસો ફરીથી જીવતા થઈને કેવી રીતે આવી જાય છે. પણ એમને એ નથી ખબર કે જે શુક્રાચાર્ય છે ને એમના વરદાનનો ઉપયોગ કરતા હતા કે જે રાક્ષસો ગઈકાલે મરાયા હતા ને એ રાક્ષસોને એ શુક્રાચાર્ય એમના વરદાનથી રાત્રે ફરીથી જીવતા કરી નાખે અને એ રાક્ષસો ફરીથી બીજા દિવસે લડવા આવી જતા. તો જ્યારે દેવોને આ વિશે ખબર પડી ને તો એમણે વિચાર્યું કે આમને આમ તો થતું રહ્યું તો યુદ્ધ ક્યારે પૂરું નહીં થાય, તો આનું શું સમાધાન કરવું? ત્યારે દેવો દ્વારા સૂર્યદેવને બોલાવવામાં આવે અને સૂર્યદેવને એવું કહેવામાં આવે કે જ્યારે અમારા દ્વારા કોઈ રાક્ષસ મરે ને ત્યારે તમારે એના શરીરને ભસ્મ કરી નાખવાનું. તો એનું શરીર જ જો ભસ્મ થઈ જશે તો શુક્રાચાર્ય એમાં જીવ નહીં પૂરી શકે. અને ત્યારથી આપણા હિન્દુ સમાજમાં જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય ને ત્યારે એના શરીરને ભસ્મ કરી દેવામાં આવે છે, મતલબ એના અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવે છે.